વડોદરામાં ચોમાસામાં પુર બાદ પણ કોર્પોરેશનનું તંત્ર આળસ ખંખેરતું નથી, ત્યારે કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વેને કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવાની માંગ કરી હતી. વડોદરાના લાલબાગ બ્રિજથી વિશ્વામિત્રી નદી સુધી વરસાદી ગટરની કામગીરી ગોકળગાય ગતિએ ચાલી રહી છે. કરોડોના ખર્ચે કરવામાં આવી રહેલી કામગીરી કરવામાં કોન્ટ્રાક્ટરને જાણે રસ નથી. વરસાદી ગટર પ્રોજેક્ટના અધિકારીએ કોન્ટ્રાક્ટરને અનેકવાર નોટિસ આપી છતાં કોન્ટ્રાક્ટર નોટિસને ઘોળીને પી ગયા છે. જો કામગીરી વહેલી તકે પૂર્ણ નહીં થાય તો ચોમાસામાં લોકોના જાનમાલને નુકસાન પહોંચવાની ભીતિ સેવાઈ રહી છે. અનેક સોસાયટી વિસ્તારમાં પણ પાણી ગરકાવ થાય તેવી દહેશત વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વેએ કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવાની માંગ કરી હતી.
અમારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રાસ્તમ સોસાયટી હોય, નવાપુરા હોય, ચોમાસામાં લોકોના ઘરોમાં 5 ફૂટ 6 ફૂટ પાણી ભરાઈ જવાના કારણે વારંવાર અમે વિસ્તારના લોકોએ રજૂઆત કરવા પછી એક કામ એવું મંજૂર કરવામાં આવ્યું કે લાલબાગ તલાવથી વિશ્વામિત્રી બ્રિજ ને વિશ્વામિત્રી બ્રિજથી નદી સુધી 1200ના ભૂંગળા નાખવાનું કામ ત્રણ તબક્કામાં કરવાનું. એક તબક્કા પૂર્ણ થયું ને બીજું જે તબક્કાનું કામ ચાલુ છે 2.5 કરોડ રૂપિયાના અંદાજે, એ કામ 50% કામ થયું છે. પણ 50% જે કામ થયું છે એની અંદર પણ માટી ભરાઈ ગઈ છે. એ જે ભૂંગળા નાખ્યા છે 1200ના, કોઈ વર્ક ના કરી શકે, પાણી આગળ જાય નહીં. એટલે હજુ 30 તે 35 ભૂંગળા 1200ના નાખવાના બાકી છે. અધૂરી કામગીરી છે, સ્થળ પર કામગીરી બંધ છે. કામ અગાઉ પણ કામ છોડીને જતા રહેલા, ત્યારે અમે રજૂઆત કરવા પછી થોડી કામગીરી શરૂ કરવામાં આવીને ફરીથી એ કામગીરી બંધ છે. એટલે ચિંતાનો વિષય એવો છે, સૌથી ગંભીર બાબત કે જે રાજમહાલમાંથી વરસાદી કાસનું પાણી જતું હતું એ વરસાદી કાસ હાલમાં બંધ કરી દેવામાં આવી છે. રાજમહાલવાળાએ બંધ કરી દીધી છે. એટલે આના વગર કોઈ પણ લાલબાગ તલાવ, કાશી વિશ્વનાથ તલાવ, આખા વિસ્તારનું પાણી આ જ વરસાદી કાસમાંથી આગળ જાય, પણ એ જ વરસાદી કાસનું કામ હજુ પૂર્ણ નથી થયું. એટલે તમે સમજી શકો કે પાણી જતું હતું તો પણ લોકોને ત્રણ ત્રણ વખત લોકોના ઘરોમાં 4 ફૂટ, 5 ફૂટ, 6 ફૂટ પાણી ભરાઈ ગયું, લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું. એટલે આ કાસ બંધ થયા પછી આ વરસાદી કાસ અધૂરી મૂકી છે. જો આ પૂર્ણ ના થાય તો લોકોને પહેલા માળ સુધી પાણી ભરાઈ જશે. એટલે વહેલી તકે અમને ચિંતા એ જ છે કે વહેલી તકે જે માટી ભરાઈ ગઈ છે, જે હજુ ભૂંગળા નાખવાના બાકી છે, એ વહેલી તકે પૂર્ણ કરવામાં આવે. ને ઇજારદાર કામ છોડીને જો જગ્યા પર તો કામ બંધ છે તો ક્યારે પૂર્ણ થશે? એના લીધે અમે ગઈકાલે સભામાં પણ રજૂઆત કરી કે વહેલી તકે આની કામગીરી શરૂ કરીને પૂર્ણ કરવામાં આવે. આગળ એક તબક્કાનું કામ જે આગળ થયું એ 3.5 કરોડ રૂપિયાનું થયું, 2.5 કરોડનું, અને એની આગળ જે ત્રીજા તબક્કાનું કામ થશે એ કંઈ 3 કરોડ રૂપિયાનું કામ થશે. એટલે 7-7 કરોડ રૂપિયા લોકોના પરસેવાના વેરાના પૈસા જ્યારે આપણે કમિશનરશ્રી વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદી વડોદરા શહેરની ચિંતા કરતા હોય કે કોઈ જગ્યાએ પાણી ના ભરાય એના લીધે વિશ્વામિત્રી નદીને માટી કાઢવાનું કામ જે કંઈ કામગીરી કરતા હોય, તો અમારી એવી માગણી છે કે આ બાજુ જે લોકોના વેરાના પૈસા આપણે કામ મંજૂર થયું છે તે એ કામ સારી રીતે પૂર્ણ થાય ને જે ગઈ વખત અમારા વિસ્તારના લોકોને જે મુશ્કેલી પડી, જે લાખો રૂપિયાનું નુકસાન થયું, આ ચોમાસામાં ના થાય એની કાળજી લઈને જે કામ અધૂરું છે પૂર્ણ કરવામાં આવે એવી અમારી માગણી છે.
કોન્ટ્રાક્ટરને નોટિસો આપી ખરી કોર્પોરેશન દ્વારા?
અમે કીધા પછી એક બી નોટિસ નથી આપી, કોન્ટ્રાક્ટરને કોઈ એને દંડ નથી કરાયો. એટલે તમે સમજી શકો આટલી ગંભીર બાબત હોય, લાખો માણસોનો વિષય હોય અને એના પર તમે ચિંતા ના કરો, એના પર તમે એક્શન ના લો, એટલે વહેલી તકે આ કામગીરી શરૂ કરીને પૂર્ણ કરવામાં આવે એવી અમારી.